મોજે દરિયા ચેનલમાં તમામ મિત્રોનું સ્વાગત છે. સંત મિલન કો ધાઈએ ત્યજીને માન મોહ અભિમાન, એક ગુનાહ તો ક્યા કહે લાખો ગુનાહ બક્ષિસ. મિત્રો, પહેલાં સંતો માટે આવું કહેવાતું હતું કે ભાઈ જ્યાં સંતનો નિવાસ હોય ને ત્યાં ઘણા જોજનો સુધી દુઃખની છાયા ના હોય. પણ આજકાલ માણસ એવી મૂંઝવણમાં છે કે આધ્યાત્મિક જગતમાં સાચા સંતોને કેમ ઓળખવા? કારણ કે આજકાલ બાબાઓ એટલા ગેટઅપમાં અને એટલા ભપકાદાર મંચો ઉપર આવતા હોય છે કે સીધો સાદો અને સરળ માણસ મૂંઝવણમાં મુકાઈ જાય કે સાલું આમાં કોણ સાચું ને કોણ ખોટું, આ કેમ સમજવું? અમુક ગુરુઓ પાછળ તમે અડધી જિંદગી વેડફી નાખો, પછી ખબર પડે કે સાલું ખોટી જગ્યાએ ફસાઈ ગયા હતા. તો મિત્રો, એ બધું જોતા કેમ સમજવું કે સાચા સંત કોણ છે એના વિશે ચર્ચા કરીશું. એ પહેલાં વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ જેવા ચિત્ર પર પણ એક પ્રેસ કરો, જેથી હવે પછીના તમામ વિડીયો તમને મળતા રહે. અને આપણી ચેનલ ફેમિલીમાં તમે બધા બેસીને પણ સાંભળી શકો એવી જ રહેશે. આપણી ચેનલમાં મિત્ર ભાવને પહેલું સ્થાન આપવામાં આવે છે. ના કોઈ ગુરુ, ના કોઈ શિષ્ય, બસ મિત્ર ભાવે આવો અને આધ્યાત્મિક ગુરુમાર્ગ, જ્ઞાન, સમાધિ, કુંડલીની આ બધાની ચર્ચા આપણે ધીરે ધીરે આ ચેનલના માધ્યમથી કરીશું. જે પણ મિત્રોને આધ્યાત્મિક બાબતે કોઈ પણ પ્રશ્ન હોય કોમેન્ટમાં પૂછી શકો છો, એનો જવાબ પણ આપણે મિત્ર ભાવે આપીશું. હવે આવીએ આપણે સંત કોને કહેવા. તો મોટાભાગે એવી લોકમાન્યતા છે કે સંત એટલે સીધું સાદું અને સરળ વ્યક્તિત્વ ધરાવતા માણસ, જેમની એક અમી દ્રષ્ટિથી તમારું કલ્યાણ થઈ જાય, સંસારના તમામ મોહ માયાથી પર. એથી આગળ જઈએ તો સંત અમુક એમને પણ કહે છે જેમની કુંડલીની શક્તિ જાગી ગયેલી હોય, ભૂત ભવિષ્ય એમને કહેવાય છે કે હોહરું દેખાતું હોય. સંત એટલે ભગવાનનું બીજું સ્વરૂપ સમજી લો ને. પણ આજકાલ ભગવાનની જ વ્યાખ્યા બદલાઈ ગઈ છે, એટલે સંતને ગુરુની વ્યાખ્યા પણ જાણે બદલાઈ ગઈ છે. આજકાલના સંતનું બિરુદ જેમને આપવામાં આવે છે એ બધા જાણો છો કે કેવા હોય છે. આપણે એમના વિશે કંઈ છણાવટ કરવાની જરૂર નથી. પણ આજકાલનો માહોલ જોઈ સાચા માણસો મૂંઝાઈ જાય છે કે શું સાલું હવે કોઈ સાચા સંતો રહ્યા છે કે નથી રહ્યા.
અને હોય તો એને કેમ ઓળખવા? આપણે સંત માણસને ઓળખવામાં ક્યાં થાપ ખાઈ જઈએ છીએ? બહુ અઘરો સવાલ છે. અને એની આધ્યાત્મિક જગતમાં પાછી આવી કોઈ ચર્ચાને સ્થાન જ નથી. આવા કોઈ પ્રશ્નોની કોઈ આધ્યાત્મિક ચર્ચા થતી હોય એવું મેં ક્યાંય જોયું નથી. આપણે કોઈ પણ બાબા યા ગુરુ પાસે જઈએ એટલે પહેલાં તો એનો ઠાઠ માઠ જોઈને જ અંજાઈ જઈએ છીએ. અમુક જગ્યાએ તમે વાણી વિલાસમાં ભરમાઈ જાઓ છો. અમુક જગ્યાએ એકવાર ગયા અને વળી કાગને બેસવું ને ડાળને ભાગવું, જો તમારું કોઈ સંસારી કામ થઈ ગયું તો એમાં તમે શરણાગતિ સ્વીકારી લો છો કે હા, મારું કામ થઈ ગયું, એટલે આ જ પહોંચેલા ગુરુ અને સંત હશે એમ. મિત્રો, હું મારી જ વાત કરું તો મારી જાતને કોઈ મોટા સંત મહાત્મામાં ખપાવું એવી કોઈ ખૂબી છે નહીં મારામાં. છતાં એક મિત્રના ત્યાં હું ગામડે ગયેલો તો એને આજુબાજુમાં એવો પ્રચાર કરેલો કે બહુ પહોંચેલા માણસ છે આધ્યાત્મિક જગતના. તો રાત્રે બધા એના ઘેર એક પછી એક ભેગા થવા લાગ્યા અને જે આવે એ મને જય ગુરુદેવ કરી પ્રણામ કરીને જ નીચે બેસે. તો હું પણ અસમંજસમાં હતો કે સાલું આ કેવું? તો મેં મિત્રને પૂછ્યું તો કે એણે મને એવું કહ્યું કે કાંઈ નહીં, આપણે ખાલી આધ્યાત્મિક ચર્ચા માટે બેસીશું, બીજું કંઈ છે નહીં. પછી વાતો ચાલુ થઈ અને એમાં એક બેને મને પ્રશ્ન પૂછ્યો કે તમને ભજનની સાખીઓ ઉકેલતા ફાવે છે? હવે અનાયાસ જ મારાથી બોલાઈ જવાયું કે બેન, તમે તમારા જીવનની આંટીઓ ઉકેલો ને, સાખીઓને છોડો. તો એ બેન અને બેઠેલા બીજા બી બધા મને અહોભાવની દ્રષ્ટિથી જોઈ રહ્યા. મારી તો એવી છાપ ઊભી થઈ ગઈ કે જાણે હું આગળ પાછળનું બધું જાણું છું. લો બોલો, હવે મેં તો એમ જ તર્ક લગાવીને કહેલું કે આજકાલ શું છે કે માણસના જીવનમાં પ્રોબ્લેમો તો હોય જ છે, કંઈ ને કંઈ હોય જ, એમ વિચારીને જ કહેલું. પણ તીર જાણે એવું નિશાના ઉપર લાગ્યું હોય એવું લાગ્યું. આ એટલા માટે કહ્યું કે એમ જ આપણે ભોળવાઈ જઈએ છીએ બીજાની વાતોમાં. તો પણ પ્રશ્ન ઊભો રહે કે સાચા સંતને કેમ ઓળખવા? એની વ્યાખ્યા શું હોઈ શકે? શું આમ જ આપણે છેતરાતા રહીશું?
હાલના માહોલમાં તમે જુઓ છો કે આશ્રમોમાં અને એમાં ગયેલા અમુક માણસોની કેવી હાલત થાય છે. પણ તો પછી શું આનો કોઈ ઉપાય છે ખરો? તો મિત્રો, સાચા સંતને ઓળખવા તમારું પણ કંઈક લેવલ તો હોવું જરૂરી છે ને. જેમ કે તમે જોજો, તમારી મિત્રતા એવા માણસ સાથે જ થશે જેમનામાં ઘણા બધા ગુણ તમારી જેવા જ હશે. એટલે સાચા માણસ બનશો તો તમને સાચા સંતનો ભેટો પણ અવશ્ય થશે. પણ આપણે બી ક્યાં સાચા સંત સુધી પહોંચવું હોય છે? આપણે એક ચમત્કારી બાબા જોઈએ છે જે તમારી બધી મનોકામના પૂરી કરે. જો તમને સાચા સંતની જરૂર હશે ને તો તમને સામેથી મળશે, તમારે ક્યાંય જવું નહીં પડે. તમને તમે સાંભળ્યું હશે કે રામકૃષ્ણ પરમહંસ હતા, આધ્યાત્મની જ્યારે ટોચ ઉપર હતા ને, ટોચના શિખરે, ત્યારે તોતાપુરી નામના સદગુરુ એમને શોધતા શોધતા આવેલા અને ત્યાર પછી એમની આધ્યાત્મિક પ્રગતિ કેટલી ચરમસીમા ઉપર પહોંચી એ આપણે બધા સારી રીતે જાણીએ છીએ. તો સંતની વ્યાખ્યા એટલે સંત એટલે કોરું કાગળ સમજી લો. સંસારમાં રહેવા છતાં સંસારમાં ના હોય એનું નામ સંત. પેલી એક ભજનની કડી છે ને કે તમે કોરા કાગળ લાવો રે, એમાં સહી કરીએ રે ભાઈ, સહી કરીએ. મતલબ જેના પર અસ્તિત્વની સહી છે એનું નામ સંત. અને અસ્તિત્વ ક્યારે તમારા ઉપર સહી કરે? જ્યારે તમે એકદમ કોરું કાગળ બની ગયા હોય ને, તમારા મન મસ્તિષ્કમાં કોઈ વિચારો કે કોઈ ઘટનાઓના ચિત્રો ના હોય, ત્યારે એને કહેવાય કોરું કાગળ. એને રાત દિવસ બધું એક જ લાગે. સમયથી પર જે નીકળી ગયા હોય એને કહેવાય કોરું કાગળ. અસ્તિત્વ જાણે કે એનામાં અટકી ગયું હોય ને એવું લાગે તમને, એને કહેવાય કોરું કાગળ. જ્યાં કોઈ પાપ કે પુણ્યની વ્યાખ્યા ના હોય, કોઈ રાગ કે દ્વેષ જેવું ના હોય, એને કહેવાય કોરું કાગળ. અને ત્યારે અસ્તિત્વ સામેથી તમારામાં સહી કરવા આવે અને અસ્તિત્વની સહી જ્યાં થઈ જાય એ માણસને કહેવાય સંત. થંબનેલમાં રાખેલા નાના બાળક જેવો હોય સંત. એટલે જ આજે મેં થંબનેલમાં નાના બાળકનો ફોટો રાખ્યો છે કે સંત એટલે તમે નાના બાળકને જ સમજી લો. એટલે તો આપણે બાળકને પરમાત્માનું સ્વરૂપ કહીએ છીએ ને.
ભગવા કપડાં પહેરવાથી મિત્રો કોઈ સંત નથી બની જતું. તમને નહીં ખ્યાલ હોય પણ એવું પણ બની શકે કે તમે જે રિક્ષામાં બેસીને આવ્યા હોય ને એનો ડ્રાઈવર પણ સંત હોય, પણ તમારી પાસે એને ઓળખવાની આંખ ક્યાં હોય છે? બની શકે કે તમારી સાથે જ રહેતા હોય છતાં સંત માણસ કદી સામેથી તમને ના કહે કે હું સંત છું. ભલા માણસ, તમારે પોલીસ સ્ટેશનમાં કોઈ પીઆઈની સાથે ઓળખાણ થઈ જાય ને તોય તમારો તમારો રૂઆબ વધી જતો હોય છે, તમને ખ્યાલ હશે. તો જેને યાર સૃષ્ટિનો સર્જનહાર મળી ગયો હોય એને તમારા માન સન્માનની કે ટીવીની ચેનલોમાં આવવાની ક્યાં જરૂર છે? એને ક્યાં કહેવાની જરૂર છે કે અમે સંતો છીએ, અમારા સામૈયા કરો, અમારી પૂજા આરાધના કરો. ખાલી એકવાર તમારા તમારા ઘેર આવી જાય ને વાલા, તો તમારું કલ્યાણ થઈ જાય. તો મિત્રો, હવે કોરું કાગળ બનવા માટે શું કરવું જેથી કોઈ સંતની કૃપા તમારા ઉપર પણ થઈ જાય, એ હવે આપણે આગળના એપિસોડમાં જોઈશું, કારણ કે વિડીયો થોડો લાંબો થઈ ગયો છે. અગોચરની યાત્રા આપણી ધીમી રહેશે, પણ જો તમે જોડાયેલા રહેશો તો આધ્યાત્મિક માર્ગમાં માર્ગમાં તમારે ક્યાંય ભટકવું નહીં પડે. તમારા તમામ પ્રશ્નો સોલ્વ કરવા આપણે મિત્ર ભાવે તમારી સાથે રહીશું. તો એના માટે ચેનલને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરો અને તમારા ફેમિલી, મિત્રો, સગાવાલાને પણ શેર કરો. તો મળીએ આપણે મિત્રો આગળના એપિસોડમાં.